તો કેમ છો બધાય, મજામાં હશો? અને ઘણાય દિવસથી ફરિયાદ આવતી હતી કે તમે વીડિયો બનાવતા નથી કે અમને તમે બ્લોક મારી દીધા છે. નાના ભાઈ, તમે એટલા બધા નજીકના સગા નથી કે મારે તમને બ્લોક મારવા પડે. એવું કાંઈ નથી. વીડિયો બનાવવા પાછળની મારી આળસ હતી અને આજે આળસના આળસમાં હું વીડિયો નહોતી બનાવતી. પણ એક વાક્ય છે કે જે મારા મનમાં ક્યારનું ઘૂમે છે અને આ વાક્યએ જ મને અત્યારે વીડિયો બનાવવા માટે મજબૂર કરી દીધી છે. તો એક સરસ મજાનું વાક્ય છે કે મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતા નથી, મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતા નથી, અને કહે છે કે મરીશું પણ પાછળથી કોઈ મરતા નથી, અને કહે છે કે મરીશું પણ પાછળથી કોઈ મરતા નથી. આ દેહને આગમાં સળગતો જોઈને કોઈ આગમાં કૂદી પડતું નથી, આ દેહને આગમાં સળગતો જોઈ કોઈ આગમાં કૂદી પડતું નથી. અરે ભલા માણા, આગની તો શું, કોઈ એની રાખને પણ અડતું નથી. અને ખરેખર આ વાક્ય છે ને એ દુનિયાનું એક કડવું સત્ય છે. તો મારી આજનો વીડિયો છે ને એ તમને કોઈ ડરાવવા માટે કે એના માટે નથી, માત્ર એટલું સમજાવવા માટે છે કે આપણી કિંમત છે ને એ માત્ર આપણે જ સમજવાની છે, લોકો આપણી કિંમત સમજતા નથી. આપણે જ્યારે જીવતા હોઈએ છીએ ને ત્યારે લોકો આપણની વાહવાહી કરે છે, આપણને ખૂબ પ્રશંસા કરે છે. પણ મેં હમણાં કીધું એવું જ છે કે જ્યાં સુધી તમે લોકોને કામમાં આવો, તમે એના મદદરૂપ થાવ, તમે એના ઉપયોગી હોવ, ત્યાં સુધી જ લોકો આપણી કિંમત સમજશે. પછી તો આપણી બધી મહેનત છે, બધું આપણું કરેલું ફળ છે, એ બધુંય એક રાખ બની જવાનો છે. અને જે રાખમાં લોકો સાઈડમાંથી નીકળી જશે, એના ઉપર પગ મૂકવાનું પણ પસંદ કરશે નહીં. એટલે આપણી કિંમત છે એ આપણે સમજવાની છે. લોકો આપણી કિંમત ત્યાં સુધી જ સમજશે જ્યાં સુધી આપણે એને મદદરૂપ થશું. અને જો આ વસ્તુ સમજાઈ જાય ને તો મેં કીધું એમ કે મોજે મોજ અને રોજે રોજ છે. ખરેખર કોઈકે બહુ સરસ મજાનું લખ્યું છે, જીવનનું કડવું સત્ય છે કે જ્યારે આપણે તકલીફમાં હોઈએ છીએ, જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ છીએ, ત્યારે આપણને સાથ દેવાવાળું કોઈ હોતું નથી. એટલે કહેવાનો ભાવાર્થ એવો જ હોય છે કે જ્યારે આપણે આગમાં ઓલ સળગતા હોય છે ત્યારે આપણા આપણી સાથે કોઈ કૂદી પડવા તૈયાર હોતું નથી. એ દુઃખ, મુશ્કેલી, સંઘર્ષ આ બધું વ્યક્તિગત છે. દુનિયા છે ને એને માત્ર પરિણામ જોઈએ છે, એને પ્રક્રિયા નથી જોતી. અને બહુ સરસ વાક્ય કીધું કે જ્યારે આપણે આગમાં સળગતા હોય છે ને ત્યારે આગમાં કોઈ કૂદી પડતું નથી.
પણ જ્યારે આગની ક્યાં વાત કરો છો, આગમાંથી જે રાખ બની જાય છે ને, એ રાખને કોઈ અડતું નથી લોકોને, કારણ કે માણસની કિંમત છે ને એના સુખમાં નહીં, પણ એના એના સમયમાં, એના કામમાં, એના ઉપયોગમાં હોય છે. જ્યાં સુધી આપણે લોકોને ક્યાંક મદદરૂપ હોઈએ, કંઈક ઉપયોગમાં આવતા હોય, ત્યાં સુધી જ આપણી કિંમત છે, પછી આપણી કોઈ કિંમત નથી. એટલે હું તો એટલું માનું છું કે આપણી આગ છે ને એ માત્ર આપણે જ બુઝાવવાની છે, આપણી આગ બીજા કોઈ બુઝાવવા આવી શકે એમ નથી. અને આપણી ચિંતા પણ આપણે જ કરવાની છે, બીજા કોઈ આપણી ચિંતા કરીએ પાર આવે એવો છે નહીં. આ જ દુનિયાનું સત્ય છે, કડવું ગણો કે સારું ગણો, જે ગણો, આ જ સત્ય છે કે આ એક જ વસ્તુ યાદ રાખજો કે આપણી હારે કોઈ આવવાનું નથી, આપણે એકે જ જવાનું છે. અને ભેગું તો કાંઈ લઈ જ નથી જવાનું, કાંઈ લઈને નથી જવાનું, રાખે ભેગી નથી આવવાની અને આપણી રાખ બીજા કોઈને કામમાંય નથી આવવાની. એટલે પોતાના માટે જીવો, મજાથી ખાઓ પીવો, આનંદ કરો, કોકને મદદરૂપ થઈ અને ખુશ થાવ, કોકને ઉપયોગી થઈને ખુશ થાવ, અને જેમાં આપણને ખુશી મળતી હોય એ કામ કરતા રહ્યો અને મજેમાં જ રજે રજ. તો ગુડ નાઇટ. ભર બપોરે તમને ગુડ નાઇટ એટલે કહું છું કે હું જાઉં છું સુવા માટે. અને આજનો મારો વીડિયો તમને પસંદ આવ્યો હશે, જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કોક વળી કોમેન્ટ કરતા હોય છે તો મન થાય તો કોમેન્ટ કરજો.